ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? આપણા આજના બ્લોગમાં બન્યા અને અમે જઈએ છીએ હવે ગામમાં. ગામમાં જઈને પછી મળ્યા. આવી ગયા છે આપણે હવે નદીએ. જો કેવો વ્યૂ છે, એટલે થોડીક વાર માટે સિનેમેટિક. ભાઈ, આપણે આવી ગયા કપા વીણવા માટે આજે પાછા. આ જુઓ, શેવડી છે, તો શાકભાજી કરેલી છે. ચાલો, હવે આપણે કપા વીણવાનું ચાલુ. હવે આપણે ટાઈમ થઈ ગયો ચા પીવાનો, એટલે સાડા પૂરા થઈ ગયા છે, એટલે નીકળી ગયા હવે. ચલો, પી લઈએ ચા. આપણે ચા પીને પછી ખેતર પૂરું થઈ ગયું.
મારે ગનાનો વિડીયો ઉતારવો છે.
ખેતર પૂરું થઈ ગયું પછી આવી ગયા આપણે બીજી વાડીએ. જોઈ લો, અમે ત્રણ બાઇકમાં નાહી આવ્યા ને બીજા બીજા પાછળ ટ્રેક્ટર લઈને આવે છે.
આ જુઓ, મારે ઘનાભાઈ લેવા મંડીલા છે.
ચલો તો હવે વીણીએ આપણે કાંઈ. હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ચલો નીકળી જઈએ. હવે ફાઇનલી કપા વીણવાની તૈયારી કરીએ. ચલો જઈએ હવે કપા વીણવા માટે. બધા નીકળી ગયા છે, જોઈ લો. હવે આપણે જઈએ પણ ટાઈમ પૂરો થઈ ગયું, બેન થઈ ગયું, એટલે હવે ના મંડીએ ભલે. ચલો, ચાના ટાઈમ. ફાઇનલી આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ચલો જઈએ ચા પીવા. તો મળીએ પછી ચા પીને. લીધી છે, તો આપણે ખાઈ લઈએ માવો. પેલો માવો ખાઈને પછી આપણે જઈએ. ફાઇનલી હવે નીકળી આવ્યા માવો ખાઈને ને આ કપા વીણવાનું આપણે ચાલુ કરી દઈએ. પડી ગઈ છે તર, એટલે આપણે જઈએ છીએ પાણી પીવા માટે વાડીએ, કેમ કે પાણી વાડીએ પડ્યું છે, તો પી આવીએ હવે પાણી. આવી ગયા આપણે પાણી પીવા માટે. ગવા ટીપણું છે ને પેલી પડી આપણી ગાડી. હવે પી લઈએ પાણી. આવી કંઈક સિસ્ટમ કરી લે છે પાણી પીવાની. થઈ ગયો છે છૂટવાનો, એટલે જઈએ ને આજનો બ્લોગ અહીં જ પૂરો કરીએ.
વાડિયા બધા. ચલો ભાઈ,
કાલે મળીએ એક નવા બ્લોગમાં.
કાલે મળશું પાછા આફડામાં એમ.
કે બાય. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.